નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આણંદ જિલ્લાના બોરસદના ચારોલા ગામ પાસે ગત રાત્રિના સુમારે કાર અને રેતી ભરેલા ડમ્પર વચ્ચે ગોઝારો અકસ્માત સર્જાતા જંત્રાલ ગામના ત્રણ યુવકોના ઘટના સ્થળે મોત નિપજતા ગામમાં શોક પ્રસરી ગયો હતો અને આજે બપોરે ત્રણેય યુવકોની સામૂહિક અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગામ હિંચકે ચડ્યું હતું. જંત્રાલમાં એક સાથે ત્રણ યુવકોની અર્થી ઉઠી હતી. ચારોલા ગામ પાસે ગત રાત્રિના સુમારે સર્જાયેલા અકસ્માતમાં જંત્રાલ ગામના બત્રીસ વર્ષીય સુરેશ વિજયસિંહ સોલંકી, બાવીસ વર્ષીય જયેશ બોધાભાઈ પરમાર અને ત્રેવીસ વર્ષીય સંજય માનસિંહ સોલંકીના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા. ગામના જુવાન જોત ત્રણ દીકરાના મોતથી જંત્રાલ ગામમાં અરેરાટી પ્રસરી ગઈ હતી. આજે સવારે પોસ્ટમોર્ટમ બાદ ત્રણેય યુવાનોના મૃતદેહ ગામમાં લાવવામાં આવ્યા હતા, ત્યારે ગામ હિંચકે ચડ્યું હતું. બપોરે ત્રણેય મિત્રોને એક સાથે અંતિમ યાત્રા નીકળતા સમગ્ર ગામ અંતિમ યાત્રામાં જોડાયું હતું. આજે સમગ્ર ગામમાં શોકને લઈને લોકોએ ચૂલા પણ સળગાવ્યા ન હતા. ગામના સ્મશાનમાં ત્રણેય યુવકોને એક સાથે અંતિમ વિધિ કરવામાં આવતા મૃતકના પરિવારજનો સહિત સમગ્ર ગામના લોકો ચોધાર આંસુએ રડી પડ્યા હતા. ત્યારે આખા ગામમાં ગમગીન માહોલ સર્જાયો હતો.